નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. અઢળક લાગણીઓ છલકાવતી વાલી માતા લક્ષ્મી પોતાના જુવાન પુત્રને ખોળામાં સુવાડી વહાલથી બોલી, જૈનિલ બેટા, આ સાલ તો તારા લગ્ન ગોઠવી દેવાના છે હો. કોઈ સારી વહુ આવે તો તારી અકલ ઠેકાણે આવે. અરે માં, વહુ આવશે તો વધુ પૈસા માગશે, એના કરતા મને વાપરવા આપને. ઘી ખીચડીમાં જ ઢળવાનું છે ને હું વાપરીશ તો. ગધેડા, હવે તું મોટો થયો, કાંઈક કામ ધંધો શોધ તો તારે સારી છોકરી મળે અને તારા પિતાને પણ હૃદયમાં રાહત થાય. રોજ મારું માથું ખાય છે. માં, તું પણ બાપાની જેમ કહેતા માતાને વહાલથી બાથ ભરતા જૈનિલ બોલ્યો, બાપાને બોલવા દેને, મારે તો તારો પ્રેમ છે એટલે બધું જ છે. લાવને પૈસા, બહુ ડાઈ ડાઈ મારી માં. લાગણીમાં આવીને માતાએ શાકભાજી લેવા પતિએ આપેલ રૂપિયા આપી દીધા. પૈસા મળતા જ જૈનિલ ઊભો થઈને દોડતા બોલ્યો, માં, હું જાઉં છું, મારે મોડું થાય છે. માં સ્નેહભીની આંખે હરખાવા લાગી પુત્રને ખુશ જોઈને. કહેવાય છે ને, હૈયું કોમળ સદા માં કેરું. પુત્ર પ્રેમની છલકતી લાગણીઓથી ભૂલો બધી જ પુત્રને માફ કરે છે. માતા સદાય છલકતી લાગણીઓથી. બારણામાં નીકળતા ધડામ કરતા બાપા સાથે ભટકાયો. હાથમાં પૈસા સાથે રાહ ભટકેલા પુત્રને જોઈ પિતા મનુભાઈ કરડાથી બોલ્યા, ક્યાં જઈ રહ્યા છો કુંવર? અને આ પૈસા ક્યાંથી લાવ્યો? માંડ માને ફોસલાવીને કઢાવેલા પૈસા પાછળ છુપાવતા જૈનિલ બોલ્યો, મારી વહાલી માએ આપ્યા છે. બજાર જાઉં છું, બૂટ તૂટી ગયા છે તો લેવા. પિતાજીએ પગમાં નવા બૂટ તરફ નજર નાખી બોલ્યા, તારા બૂટ પર એક લીસોટો પણ દેખાતો નથી. કમાતા શીખો, પછી ખબર પડશે બૂટ રોજ નવા કેમ લેવાય છે. જૈનિલ જૂઠ પકડાઈ જતા સલવાણો. એટલામાં તેની રક્ષણહાર માનો અવાજ આવ્યો, કહું છું અંદર તો આવો.
બહાર ક્યાં સુધી વાતો કરશું? જૈનિલને રાહત મળતા બોલ્યો, જાઓ પાપા, અંદર બોલાવે તમને. કહીને જરીક જગ્યા મળતા જ જૈનિલ ફટાફટ ભાગ્યો. પિતાજી ગુસ્સામાં અંદર જતા બોલ્યા, આને પૈસા તે ક્યાંથી લાવીને આપ્યા? માં સમજાવતા બોલ્યા, બિચારો જુવાન છોકરો થયો છે, ખર્ચ કરવા જોઈએ ને. જરૂર હતી તો શાકભાજી માટે તમે આપેલા તે આપી દીધા, તો શાકભાજી ક્યાંથી લાવીશ હવે? ગુસ્સામાં પતિ બોલ્યો, જો લક્ષ્મી, આ તારો દીકરો તારી લાગણીઓની કદર નહીં લૂંટ કરે છે. ચેતી જા, નહીતર પસ્તાવો થશે. જવા દ્યો ને, દીકરો આપણો જ છે ને. કહેતા લક્ષ્મી બોલી, હવે વાત મૂકો ને જલ્દી હાથ પગ ધોઈ લ્યો, ભોજન શાંતિથી કરીએ. ગળે ઉતરવા દે તો ને તમારા કુંવર. કહેતા મનુભાઈ રીસમાં ચાલ્યા ગયા. આમ ને આમ માતાની લાગણીઓનો લાભ લઈને બગડેલા કુંવર જલસા કરતા જ રહ્યા. એકવાર માએ એક કન્યા જોવા જૈનિલને સમજાવીને મોકલતા કહ્યું, જો બેટા, આ વખતે વિવેકથી વાત કરજે. ચાર છોડીઓએ તને નાપસંદ કર્યો છે. ફિકર નોટમાં આ વખતે તે જે કહેશે તે હા જ કહીશ, એટલે ખુશથી જાજે. કહીને ગયેલો ખોટો ઠઠારો કરીને જૈનિલ કન્યા સ્વીટી પાસે જઈને બોલ્યો, તમે તો સાચે જ સ્વીટ જેવા મીઠા છો. સ્વીટ બોલી, પણ મેં તો ચાર છોકરાઓને રિજેક્ટ પણ કર્યા છે પહેલા. અરે વાહ, મને પણ ચાર છોકરીએ રિજેક્ટ કર્યો છે, તો તો આપણે સરખા યાર. પણ કેમ રિજેક્ટ કર્યો તને? સ્વીટીએ પૂછતા જૈનિલ કહે, અરે આપણે રહ્યા મસ્ત જુવાન, આપણે તો બસ જલસા કરવા જોઈએ એટલે. ઓહ સો સ્વીટ, મારે પણ મસ્ત બની જલસા કરવા જોઈએ, હવે જામશે જોડી આપણી. કહેતા જૈનિલ રોલો પાડવા બોલ્યો, ઓકે સ્વીટી, મારે પાર્ટીમાં જવાનું મોડું થાય છે, તું હા પાડીશ તો પછી તો સાથે જઈશું આપણે. કહીને જૈનિલ મિત્રનું માંગેલ બાઇક સ્ટાઇલથી વાળી ચાલ્યો. સ્વીટી તો હરખાઈને મનમાં બોલી, વાહ, મસ્ત જુવાન, મસ્ત બાઇક, મસ્ત પાર્ટીની મસ્તી. સ્વીટી, તારે તો લાઈફ સુધરી ગઈ. તરત જ ઘેર જઈને મા બાપ પાસે લગ્ન માટે મંજૂરી આપી દીધી. વાવડ મળતા જ લક્ષ્મીએ પતિના મોઢામાં પેંડો ખવડાવીને કહ્યું, આપણા જયમિલને સ્વીટીએ પસંદ કરી લીધો.
હવે તો જલ્દી લગ્નની તૈયારી કરો. શિક્ષક મનુકભાઈ પેંડો ગળે ઉતાર્યા વગર બોલ્યા, પણ પહેલા કામ ધંધો તો કરવા દે. જુઓ, પુત્રને પરણાવવો એ મા બાપની ફરજ છે. તમે ચિંતા ન કરો, પરણ્યા પછી મારો જૈનિલ ઢગલો રૂપિયા કમાવશે. પત્નીની લાગણીઓને માન આપી પતિ બોલ્યા, સારું, જેવી તારી ઈચ્છા, બસ. પણ હવે પણ ને બળ છોડો, મારા લાડલાને ધામધૂમથી પરણાવવાનો છે. હો? પતિ કટાક્ષમાં બોલ્યા, હા, આપણે તો ઘરમાં ધનનો કોઠારા ભરેલા છે. ને લક્ષ્મીબેન હરખાતા હતા અને મનુભાઈ ચિંતામાં મૂંઝાતા ચાલ્યા ગયા. સગાઈ માટે વાતચીત ચાલતી સ્વીટીએ જૈનિલને કહ્યું, જૈનિલ, ક્યાં સુધી તારા દોસ્તનું બાઇક લઈને ફરીશું? હવે તો તું નવું બાઇક ખરીદ, પછી જ સગાઈ કરવાની છું. જૈનિલે માને ફોસલાવી વાત કરતા માએ પિતાજીને સમજાવી, જુઓ, માંડ દીકરાનું ઠેકાણું પડ્યું છે તો એક બાઇક લઈ દ્યો. આમ પણ પરણ્યા પછી તમારે બંનેને કામ લાગશે. બાઇકના રૂપિયા ક્યાંથી લાવવા? પતિને રોકી લક્ષ્મી બોલી, તમે બચત ભેરી કરી છે ને, તો આ બાઇક લઈ દ્યો ને. અરે પણ ગાંડી, એ તો આના લગ્ન માટે પૈસા બચાવીને રાખ્યા છે. વચ્ચે રોકીને તે બોલી, તો આ લગ્નનો ખર્ચ જ છે. મારા દીકરાનું સાસરિયામાં સામે ખરાબ ન દેખાવું જોઈએ. લગ્ન નાતે તો લોન લઈ લેજો, જરૂર પડે તો, પણ આવા સમયે દીકરાને નિરાશ ના કરતા. ક્રમને પિતાએ બાઇક લઈ આપ્યું. સ્વીટીએ જ બાઇક પર બેસી મુહૂર્ત કર્યું. હવે લગ્નના સમયે પિતાએ લોન ઉપાડી ધામધૂમથી પત્નીની ખુશી માટે જૈનિલને પરણાવ્યો. થોડા પૈસા વધતા હતા તો સ્વીટીએ જીદ કરતા હનીમૂન માટે ફરવા મોકલતા ખર્ચ થઈ ગયા. વહુ બની આવેલી સ્વીટી પણ જૈનિલ જેવી શોખીન જ હતી. સાસુમાને ઘરનું કામ સોંપી જૈનિલ સાથે ફરવા ચાલી જતી. જ્યારે જૈનિલ માને ફોસલાવી વહાલથી પૈસા કઢાવી પેટ્રોલ અને સ્વીટીને નાસ્તા કરાવતો હતો. પિતાજીને લોન ભરવાની હોવાથી ઘર ખર્ચ ઓછો કરવાનું કહેતા. એકવાર માએ દીકરાને પૈસા ન આપતા તે રિસાઈ ગયો. સ્વીટી પણ માને બોલી, માં, તમે રોજ આપો છો તો આજ કેમ આપતા નથી? ટેવ તમે પાડી છે. માએ ગડગડા થઈને કહ્યું, બેટા, મારી જોડે નથી, નહીતર બધા આપી દે. તો માં, પિતાજી તારું માને છે તો સમજાવી લઈને લેને.
જૈનિલ બોલતા માં બોલ્યો, દીકરા, તારા પિતાજીને ખૂબ દેવું થઈ ગયું છે, તે ચિંતામાં રહે છે, એટલે હું પૈસા માગી શકતી નથી. સ્વીટી ગુસ્સામાં બોલે, હાય હાય, મારા તો બધા જ સપના રોડાઈ ગયા. જૈનિલે ત્યારે તો સમજાવી, પણ થોડા જ સમયમાં સ્વીટી પોતાના પિયર ચાલી ગઈ. જૈનિલ વાર વાર કહેવા છતાંય તે કોઈ કામ ધંધો શોધતો ન હતો. તેને તો માની લાગણીઓને લૂંટવાની આદત પડી ગઈ હતી. એકવાર માએ પૈસા ન હોવાથી ના પાડતા જૈનિલ ખીજાઈને બોલ્યો, તું હવે પહેલા જેવી સારી માં નથી રહી. હાય હાય, મારો દીકરો મને પૈસા માટે આવું કહે છે. જૈનિલ કહીને બહાર ગયો, પણ લક્ષ્મી રડતી જ રહી. દીકરા માટે અપાર લાગણીઓ આંસુઓમાં વહેતી હતી. પતિ ઘેર આવતા લક્ષ્મીની હૃદયની વેદના જાણીને બોલ્યા, લે આ પૈસા તેને આપ અને તું હસવા માંડ. પણ લક્ષ્મી એકવાર આંધળા પુત્ર પ્રેમમાંથી બહાર આવી, મારી વાત પણ વિચાર. પૈસા મળતા પુત્રને મનાવવાની ખુશીમાં તે સાંભળવા લાગી. જો જૈનિલ મને પણ વહાલો છે, પણ જ્યાં સુધી તું આવી વધુ પડતી લાગણીઓ બતાવી પૈસા આપતી રહેશે તો તેને કાયમ ટેવ પડી જશે. તું તારા પુત્રનું ભવિષ્ય બગાડી રહી છે. હવે તું એકવાર પૈસા આપીને કહી દેજે કે હવે પછી તું એને એક રૂપિયો પણ નહીં આપે અને તેને કમાઈને માને આપવા પડશે. પતિની વાત માની માએ પુત્રને પૈસા આપતા જયમલ માટે ભેટી પડ્યો, પણ માએ કહ્યું, બેટા, આ આખરી વાર તને આપું છું હો, હવે તારે કમાઈને મને આપવાના છે. આ સાંભળતા જ જયમલ ગુસ્સે થઈને બોલ્યો, માં, તું પાગલ થઈ ગઈ છે, હું ક્યાંથી લાવું રૂપિયા? તું પણ હવે બાપા જેવી થઈ ગઈ લાગે છે. કહીને પગ પછાડી ચાલતો થયો. લક્ષ્મીને દુઃખ લાગ્યું, પણ તે પુત્રના ભવિષ્ય માટે પતિનું માની બોલી રહી હતી. બે દિવસ પછી ફરી જૈનિલે પૈસા માગતા લક્ષ્મીએ ના પાડતા પુત્ર ખીજાઈને બોલ્યો, તું કેમ બદલાઈ ગઈ માં? હવે તું મને પ્રેમ જ નથી કરતી, મારે તો તારું ભોજન પણ નથી કરવું. એક સમયે પુત્ર ભોજન ન કરતા માં ખૂબ જ વ્યથિત થઈ, પણ પતિએ સમજાવ્યું કે થોડી રાહ જો, ભૂખ્યો થશે તો જાતે ખાઈ લેશે. તે રાત્રિએ પેટમાં બિલાડા બોલતા જયમીન રાત્રે ઊભો થઈને રસોડામાં ફંફોડીને ખાવા લાગ્યો. છુપાઈને આ બતાવતા પતિ બોલ્યા, જોયું ને, તારી વધુ પડતી લાગણીના કારણે તે તને ડરાવી રહ્યો હતો. આવી રીતે તું પૈસા નહીં આપે તો જાતે કમાતા પણ શીખી જશે. તું જરા કાઠી બની જા થોડા સમય.
પતિની વાત માની લક્ષ્મીએ હૃદય કઠણ કર્યું. આ બાજુ સ્વીટીની રોજની લપ અને પૈસા ન મળવાથી જયમીન બેચેન બનવા લાગ્યો. મા સાથે ઝઘડા કરવા લાગ્યો. એક દિવસ સ્વીટીએ તેના પિતાને ભલામણ કરતા પિતાએ બંનેને નોકરી અપાવી દીધી. નોકરીની વાત સાંભળી જૈનિલ ખુશ થયો અને મા બાપને જઈને બોલ્યો, જોયું, તમે બંને એક બની ગયા, પણ મારા સસરાએ મને મુસીબતમાં મદદ કરી. હું તમારાથી દૂર હવે જઈ રહ્યો છું કમાવા માટે, કહીને ગુસ્સામાં જૈનિલ ચાલ્યો ગયો. માતા ચોધાર આંસુએ રડવા લાગ્યા, પણ પિતાને તો પુત્રના લક્ષણની ખબર જ હતી. તે બોલ્યા, લક્ષ્મી, તું ચિંતા ન કર, તેને હજી લાગણીઓની પ્રેમની કદર નથી, એટલે એ ત્યાં પણ નહીં ટકી શકે અને જરૂર વહેલો મોડું પાછો ફરશે. પણ માનું હૃદય પુત્ર વિના બેચેન જ રહે. પુત્ર વિયોગ અતિ વસમો કેમ કરી માતૃ હૃદયથી સહેવાય. પુત્ર કપાતર બને પણ માવતર કેમ કરી કમાવતર થાય. દિવસો વીતવા લાગ્યા, પણ જયમીલ અને સ્વીટી તો ત્યાં પણ સુધર્યા ન હતા. પગાર આવતા જ જલસામાં વાપરી નાખતા અને પછી મિત્રો, બહેનપણીઓ અને સાસુ સસુરજી પાસેથી પૈસા લઈને મોજ કરતા. ત્યાં જ સસુરજીએ સમાચાર આપ્યા કે જયમીલ, તારા પિતાને ગામડાની જમીનના એક કરોડ રૂપિયા મળ્યા છે. હવે દીકરી પિયરમાં ન શોભે, તમે બંને જાઓ અને સાસરીમાં મા બાપની સેવા કરીને ત્યાં રહો. હવે ના છૂટકે અને વળી એક કરોડની લાલચે મા પાસે જવાનું યોગ્ય લાગતા ફરી ભટકીને કુંવર ઘેર પાછા ફર્યા. મા તો ખૂબ જ ખુશ થઈ ગઈ. બંનેને આવકાર્યા. પિતાજી ઘેર આવતા જ જૈનિલ પગે લાગી બોલ્યો, પિતાજી, હવે તો તમારે પૈસાની કોઈ ચિંતા રહી જ નથી. ને પિતાજી સમજી જતા બોલ્યા, બેટા, મારે તો કદીએ પૈસાની તંગી હતી જ નહીં ને ભગવાન પડવા દેશે જ નહીં. મનુભાઈએ અંદર બોલાવી લક્ષ્મીને સમજાવી દીધી હતી. માએ બહાર આવીને સ્પષ્ટ કહી દીધું, જો દીકરા, તમે અહીં પાછા ફર્યા, પણ હવે સ્વીટીએ રસોઈ ઘરકામ પણ મદદ કરવી પડશે અને જાતે પૈસા કમાવા પડશે. કેમ કે તું છોડીને જતો રહ્યો પછી તારા પિતાજી મને પૈસા આપતા નથી. પણ માં, એક કરોડ, સ્વીટી બોલે તે પહેલાં જ માં બોલ્યા, બેટા, એ એક કરોડ અને બાર લાખ રૂપિયા પિતાજીએ મારા નામે દસ વર્ષ માટે ફિક્સ કરી દીધા છે અને જે મારી સેવા કરે તેને આપવાના છે, તારા પાપાની ઈચ્છા છે. અરે માં, પણ તારા દીકરા માટે તો થોડા રાખવા જોઈએ ને તારે. જૈનિલ સામું હસીને માં બોલ્યા, બેટા, માની લાગણીઓની લૂંટ કાયમ કરતો રહ્યો.
પણ એકવાર પણ તે માની મમતાની કદર કરી નહીં. પણ હવે હું મારી લાગણીઓની લૂંટ નહીં થવા દઉં. હો અમાસ, જે પૈસા છે તે હળીમળીને રહેશી તે તમને જ મળવાના છે. જૈનિલ અને સ્વીટી હવે સાનામાના સમજી ગયા અને લાગણીઓની લૂંટ જૈનિલે બંધ કરી નોકરી કરવા લાગ્યો અને સ્વીટી ઘરકામ મન લગાવવા માંડી. પિતાજી ખુશ થઈને લક્ષ્મી સામું જોઈને બોલ્યા, લક્ષ્મી, જોયું, આ એક કરોડની ખોટી અફવા ફેલાવી તે ખૂબ કામમાં આવી ગઈ. હો, આપણી લાગણીઓની લૂંટની ઉપાય કામયાબ નીવડ્યો. માનું હૃદય હરખી ગયું. તે બોલી ઉઠી, મને તો બસ મારો દીકરો મળી ગયો એ જ બહુ. મિત્રો, વાર્તા સમાપ્ત. તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં કહેજો અને પસંદ આવ્યું હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને વધારે ને વધારે શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, એટલે તમે નવી નવી વાર્તાઓ સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.